હા ઈ ટુપી અમલી આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રોને જોરદાર તમારા માટે આજ વિડીયો લઈને આવી ગયો છે મિત્રો ખુખાર મેલરીમાં હતાનો મિત્રો તો જોરદાર માનો વિડીયો લઈને આવ્યો છે રામ રામ માળી તો પહેલાં તો મિત્રો બધાને રામ રામ માળી લખી દઈએ છું કોમેન્ટમાં મિત્રો અને મને કોણ ઓળખજો મિત્રો બધા દુનિયામાં આખા દુનિયામાં ડણકો વાગે છે માનો મિત્રો તો આ બહેનને જોરદાર મિત્રો ગીત ગાય છે ખુખાર મેલરી ઉપર મિત્રો અને સોશિયલ મીડિયામાં મિત્રો ગુમ પડાવતું હોય છે મિત્રો એટલે તમારા માટે આપણે અનેક કલાકારના વિડીયો લાવતા હોય છે અને માના વિડીયો બનાવીએ છીએ મિત્રો આજે ખુખાર મેલરીનો નો વિડિયો બનાવી છે મિત્રો તમારું કોમેન્ટમાં અલગ જોઈએ છે ખોખા મેલનીમાં તો મિત્રો બધાની મનોકામના પૂરી થાય છે મિત્રો અને આપણે જોરદાર તમારા માટે ખોખા મેલણીનો વિડીયો લઈને આવી ગયા છે મિત્રો અને બેનને જોરદાર ટ્રેન્ડિંગમાં આ સોંગ હેડાય છે અને જોરદાર ગાય છે ખોખા મેલણીમાં તારું તો મિત્રો ધાર્યું કામ થાય છે માનું કેમ કે મેં ધાર્યું હતું મારું એકમ થઈ ગયું છે મિત્રો તો ખરેખર મિત્રો સપોર્ટ કરજો મિત્રોને જેને જવું હોય જજો મિત્રો ખરેને દર્શન કરવા મિત્રો કેમ કે મજા આવે છે મિત્રો અને હું બી જવાનું છું મિત્રો તો તમને આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો પર ટીકી બંધે માત્ર Whoa, <laughs>